સ્કોર આ મુજબ રહ્યો. જ્વલંત રાણા નો કેચ મોલીને કર્યો અને વિકેટ લીધી જેનીલે, માત્ર 8 રન બનાવ્યા. મિત અંતાણી રનઆઉટ થયા. ફિલ્ડર હતા નિશાંત, 23 રન કર્યા. ભુવન અંજારિયાની વિકેટ લીધી સ્પંદને, કેચ કર્યો ખંજને, 15 રન કર્યા. નિર્જર ગોળા રનઆઉટ થયા. ફિલ્ડર હતા ખંજન. પાર્શ્વ બક્ષી રનઆઉટ થયા માત્ર 5 રન બનાવીને. ખ્યાત ધોળકિયા 0 રન બનાવીને રનઆઉટ થયા.
આવો જ્યોતભાઈ, પ્લીઝ તમે આવી જાઓ.
બીજી મેચનો ટોસ જ્યોત કરી રહ્યા છે.
ભાઈ,
ભુજે જુનાગઢ સામે ટોસ જીતીને બેટિંગ લીધી છે. ભુજના કેપ્ટન
બિયા ગોરા, બિયા ગોરા.
બિયા ગોરા, બિયા ગોરાએ ટોસ જીતીને જુનાગઢ સામે બેટિંગ લીધી છે.
આપણામાં બારમું કોણ બેસી અત્યારે?
અમદાવાદના કેપ્ટન જ્વલંત રાણાએ ટોસ જીતીને
એમને રમાડો ને, એમના મમ્મી પપ્પા આવ્યા છે.
પ્રથમ બેટિંગ કરી અને તેમની ટીમે 66 રન બનાવ્યા.
એક મેચ રમાડો. એમના મમ્મી
જીતવા માટે ગોંડલને 67 રનની જરૂર છે.
એ સાહેબ, એ સાહેબ, જુનાગઢના નામ લઈ લેશો.
ભાઈ ભાવિક, ભાવિક, હા ભાવિકભાઈ ઓકે જ છે ભાઈ.
બંને એમ્પાયરો વસીમભાઈ અને નિખિલભાઈ ગ્રાઉન્ડ ઉપર જઈ રહ્યા છે. ટૂંક સમયમાં ગોંડલ પોતાના બંને ઓપનરોને બેટિંગ માટે મૂકશે.
66 રન બનાવ્યા અને ગોંડલ સામે 67 રનનું લક્ષ્યાંક આપ્યું છે. ગોંડલનું બોલિંગ અને ફિલ્ડિંગ ખૂબ જ સુંદર રહ્યું. ખંજન ત્રણ ખેલાડીને રનઆઉટમાં ખંજન ફાળો રહ્યો અને તેઓએ કેચ પણ કર્યો. એક યુવા ખેલાડી ખંજને પોતાની ટીમ માટે સુંદર યોગદાન પૂરું પાડ્યું. જ્વલંત રાણાની આગેવાની હેઠળ અમદાવાદની ટીમ ફિલ્ડિંગ માટે પહોંચી ગઈ છે. ટૂંક સમયમાં ગોંડલના બંને ઓપનરો ભાવિક માકડ અને મૌલિક ઓઝા, બે ધુઆધાર બેટ્સમેનો સ્ટ્રાઇક ઉપર જઈ રહ્યા છે અને મૌલિન ઓઝા અને ભાવિક અને અમદાવાદ તરફ અમદાવાદના 12મા ખેલાડીને આવી ગયા છે, વાંધો નહીં. વડનગરા નાગર મંડળ ભુજ દ્વારા આયોજિત એકોર્ડ કપના મુખ્ય સ્પોન્સર છે એકોર્ડ હોસ્પિટલ અને કો સ્પોન્સર છે એસઆરકે ઇન્સ્ટિટ્યૂટ.